બધા મિત્રોને રામ રામને સીતારામ. બધાને કેમ છો? બધા મજામાં છો? તો બધા મજામાં જશો. તો બધાને ગુડ મોર્નિંગ. તો આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો જો અત્યારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે આપણે આવી ગયા છીએ વાડીમાં. વાડીમાં આપણે જો બકાલ ઉતારવાનું કામ ચાલુ છે, ચોળીને ઉતારે છે બેન ને બા ને એ બધા જો ચોળી ઉતારે છે. જો આ બધામાં ચોળી ઉતરાઈ ગઈ છે અને અહીંયા બધે હવે બાકી છે ચોળી ઉતારવાની. તો આપણે હવે ચોળી ઉતારવા મળશું. કેટલી સરસ મજાની ચોળી છે, આપણે પહેલી વખત ઉતારીએ છીએ. કેટલી સરસ મજાની ચોળી. આમાં બા ખાઈ ગયેલા છે હો.
પેલા ખાઈ ગયા છે, હોટલ આવી પછી નથી ખાઈ ગયેલા.
આમાં જો આખી આખી ચોળી લેલા ખાઈ ગયેલા છે.
હજી પેલા ને અત્યારે નહીં.
થોડીક ઉતાવળ રાખો, તમે એકને એક સોળવે કલાક કરો છો.
આ છોડવો આખો ભરાઈ ગયેલો છે.
આવું દાડીઓ અમને પહોંચ ન થાય કાબા નકર
હમ.
કોઈ દાડીએ નહીં બોલા. પછી એટલી બધી સોળી બેઠી નથી, પેલો વેલો ઉતારો છે કે નહીં એટલે.
બે રકમ થાય તો સોળી, નકર તો એક અડી થાય. દાદી કહેતા હાલે નહીં.
ના રે ના, ઘણી થાય બા.
સારું થાય.
એ પેલી વેલી ઉતરશે કે નહીં એટલે એટલી બધી નથી.
હમ.
ઓલા બેઠેલા છે ને પાતળા પાતળા આરા એના કેટલા બધા
યારા ન ઉતારતા, પાટો જવા જઈએ, જાડી જાડી વીણજો.
ઉતરતા આવડે ને, પાતળી પાતળી ન ઉતર નાખતા.
જાડી જાડી ઉતારજો, કારણ કે તો ઓલખોર પછી બેહે. તમે ઉતારી છે ને તો.
કેટલી સરસ મજાની સોળી છે.
હમ.
આ પીળી સોળી છે ને દાંડલા વૈયા જાય સુકાઈ ગયું.
તો જો આપણે એટલી સોળી ઉતારી, તો આપણે જો એટલી સોળી ઉતારી છે. હજી પહેલો વારો છે એટલે બહુ બધી સોળી ઉતરતી નથી. આપણે જો બે ક્યારે ઉતારે ત્યારે એટલી સોળી ઉતરી છે. તો બીજી વાર ઉતરતી ત્યારે ઘણી બધી ઉતરશે, કેમ કે જો કેટલા બધા ઓલા બેઠેલા છે દૂધ એના. હાલો તમે બધા સોળી ખાવા. તો જો મિત્રો, આપણે બધામાં સોળી ઉતારી નાખી છે. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.